સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી બાપાના મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. મુકેશભાઈ સેલિયા bapasitaram સુરતથી અત્યારે ગેટની અંદર આવી ગયા છે. કુંવરબેન સોલંકી bapasitaram, જય સિયારામ, Radhe Radhe. ટ્રાફિક જોઈ શકો આજનું રવિવારથી ટ્રાફિક પણ વધારે છે. તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ. પહેલાં તો આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ચાલો વધારે ટાઈમ નહીં લેતા તમારો પહેલાં ગાંધી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિરના. સૌપ્રથમ તો પહેલાં આપણે કાળભૈરવદાદાના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો છે કાળભૈરવદાદાનું મંદિર. વાલજીભાઈ કિયાડા bapasitaram ભાઈ રાજકોટથી bapasitaram, સિદ્ધકુમાર પાળિયાદથી હરેશભાઈ. આ છે કાળભૈરવદાદાના સુંદર મજાના દર્શન મિત્રો, જોઈ શકો છો. પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આ છે કાળભૈરવદાદાના મંદિરના દર્શન. ચાલો મિત્રો, વધારે તમારો ટાઈમ નહીં લેતા આગળ જઈએ. વાલવા કાંતિભાઈ, ઘનશ્યામભાઈ ભીલ, તમામ મિત્રો bapasitaram. મુકેશભાઈ વાસિયા bapasitaram ભાઈ, મુકેશભાઈ બારડોલીથી. અચ્છા ગાંધી મંદિર જોઈ શકો છો. કુંવરબેન bapasitaram, જિગ્નેશભાઈ દરજી અંજારથી bapasitaram, બારિયા રુદ્રા bapasitaram, તમામ મિત્રો bapasitaram. તો અચ્છા ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન જોઈ શકો છો. વાલજીભાઈ કિયાડા bapasitaram, અશ્વિનભાઈ જેઠવા પડીનાથી, યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ રાજકોટ, ગિરીશભાઈ ગજેરા bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી જય bapasitaram. તો આ છે ગાંધી મંદિર, બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન પણ જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. ગાંધી મંદિરના નજીકથી થોડાક દર્શન કરાવી મિત્રો. તો જોઈ શકો છો આ છે ગાંધી મંદિર. તો સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. રાજકોટમાં બાપાની મોજ, આવી બાપાની મોજ. વાલજીભાઈ કિયાડા બાપાના સુંદર મજાના લાઈવ દર્શન.
સુંદર મજાના લાઈવ દર્શન જોઈ.
હા, એ તો એમ જ તે, એમ તો હું કરતો હતો.
તો ચાલો મિત્રો, વધારે ટાઈમ તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. કુંવરબેન સોલંકી, bapasitaram. Pintubhai Parmar, Radhe રાધેની મોજ bapasitaramભાઈ. ચાલો તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. તો અહીંથી આગળ જઈએ અને સમાધિ મંદિરના પણ સુંદર મજાના દર્શન કરાવીએ કે જ્યાં બાપાની સમાધિ છે મિત્રો. તો સમાધિ મંદિરના પણ સુંદર મજાના દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર. ગિરીશભાઈ ગજેરા.
આપણે
તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા બંડી ધારે બાવલિયાની સુંદર મજાના દર્શન. લાલજીભાઈ ચાવડા. તમામ મિત્રોને વિનંતી કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા તમારા મિત્રોને પણ લિંક શેર કરી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે મિત્રો. તો આ છે સુંદર મજાના બાપાના દર્શન. ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ. જય શ્રી બગડેશ્વર મહાદેવ. મુકેશભાઈ વાસિયા બારડોલીથી રૂબરૂ મળી ગયા હતા, તિથિમાં આવ્યા હતા અને મળીને આનંદ થયો મુકેશભાઈને. આજે સવારે અશ્વિનભાઈ પણ આવ્યા હતા કોડીનારથી, તેમને પણ મળીને આનંદ થયો. તો જોઈ શકો છો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાવલિયાના સુંદર મજાના દર્શન. વધારે ટાઈમ લે તો આપણે ધ્યાન લઈ જઈએ, ધ્યાનના પણ દર્શન કરાવી મિત્રો. આવી Bagdana બાપાની મોજ, બાપા સીતારામભાઈ, દેવી પૂજક બાપા સીતારામ. આમ તો તમે ગમે ત્યારે આવો બાપાના મંદિરે એટલે તમારો મગજ આખો ફ્રેશ થઈ જાય. આમ તો જોઈએ તો મગજમાં જે કાંઈ ચિંતા હોય મિત્રો, તો ચિંતા છે એ મટી જાય. અહીંયા ખાલી બાપાના મંદિરની અંદર ગેટમાં ખાલી પ્રવેશ કરો મિત્રો, એટલે બધી જ ચિંતા છે એ તમે ગેટની બહાર મૂકી દો છો. ખૂબ જ સુંદર મજાનો આનંદ આવે છે મિત્રો બાપાના મંદિર આવે એટલે. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ બાપસ્તરામભાઈ કોડીનારથી. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ.
આ છે ધ્યાન મંદિર. નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. તો આ છે ધ્યાન મંદિર. સુંદર મજાના બાપાના લાય દર્શન. હરિહરાનંદ કહો બાવલિયાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો સુંદર મજાના બાપાના પણ દર્શન કરાવીએ. મંદિરના જોઈ શકો છો. મંજીબા હેર બાપા સીતારામભાઈ.
જય સિયારામ.
તો સુંદર મજાના બાપાના વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે આની અંદર.
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, દર્શન કરીને આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
એ જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો વડના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
જો બાકી પ્રસાદ લઈ આવે દરેક ભાઈ બહેનો.
કાંતિભાઈ પટેલ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જાય છે.
બાપા સીતારામ.
ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. નીના શાહ બાપા સીતારામ. અહીંથી મંદિર જોઈ શકો મિત્રો, સુંદર મજા લાગી રહ્યું છે. બાપાની ધજા પણ ફરકી રહી છે. અનેરો અનેરો નજારો લાગી રહ્યો છે મિત્રો. તો આગળ જઈશું, ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવશું, પછી આરસના મંદિરના દર્શન કરાવશું, મૂર્તિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. તો આજનું ટ્રાફિક જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક છે થોડુંક. જય શ્રી અન્નપૂર્ણામાં. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. સીતારામ જિગ્નેશભાઈ દરજી જુનાગઢથી મકવાણા કેશનભાઈ, બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ટ્રાફિક વધી ગઈ છે થોડીક, જોઈ શકો છો દર્શનમાં. ચાલો મિત્રો, આગળ જઈએ અને મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ. ટ્રાફિક તો આજે છે થોડીક વધારે રવિવાર હોવાથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો કેટલી ટ્રાફિક છે તે. મંદિરના સામેથી દર્શન કરાવીએ. ટૂર પણ આવી રહ્યો છે, જોઈ શકો છો મિત્રો. તો સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાના દર્શન ટૂર આવેલો છે પ્રવાસ.
કિશોરભાઈ ઠાકોર રણજીતસિંહ બાપસ્તરામભાઈ, જય સિયારામ, રાધે રાધે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. વાલવા ગૌરીબેન બાપસ્તરામ, જય સિયારામ, રાધે રાધે. જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની લાગી રહી છે. બાપાના મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. તો કાલે સવારે પણ છે 9 વાગે લાઈવ દર્શન કરાવશું મિત્રો. તો સવારે ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો 9 વાગે. ચાલો આગળ જઈએ, મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. bapasitaram ગિરીશભાઈ. આજનો ટ્રાફિક જોઈ શકો છો વધારે છે રોજ કરતા. તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ઝુમ્મર જોઈ શકો, ઝુમ્મર સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો ફુગા પણ જોવો છો મિત્રો કે મૂર્તિ મંદિરે છે, તિથિ હતી બાપાની પુણ્યતિથિ, ત્યારના ફુગા એમનેમ જ છે હજી. તો સુંદર મજાના લાઈવ દર્શન, મૂર્તિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ટ્રાફિક તો છે થોડીક મિત્રો. નીલમ જોશી bapasitaram. તો તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, રાધે રાધે. તો મૂર્તિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી bapasitaram જોઈ શકો છો. આ છે મૂર્તિ મંદિર. હમણાં ટ્રાફિક ઓછી થઈ તો નજીકથી દર્શન કરાવીએ. bapasitaram ભાઈ 1155. સંગમભાઈ bapasitaram દિલ્હીથી લાઈવમાં જોડાઈ ગયા છે, જોઈ શકો છો. તો મૂર્તિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કર્યા પછી આપણે રામ દરબારના પણ દર્શન કરાવશું.
જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને રામ દરબારના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહીજો. તો બીજા માળે ઉપર આવી ગયા છે અને ત્યાં રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી, ગણેશજી તમામના મિત્ર નજીકથી દર્શન કરાવીએ બાપાના અને એના બધાને. તો જોઈ શકો છો, સુંદર મજાના બાપાના દર્શન કર્યા પછી રામ, લક્ષ્મણ, જાનકી તેમના પણ દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. નીરુબેન ઠાકોર બાપસ્તરામ, ગિરીશભાઈ ગજેરા બાપસ્તરામ. આ બાજુ હનુમાનજી છે, તેમના પણ દર્શન કરી શકો છો મિત્રો. મહેશભાઈ ગઢવી બાપસ્તરામભાઈ. સામે હનુમાનજી પણ છે, ગણેશજીના. હનુમાનજીના દર્શન કર્યા પછી ગણેશજીના દર્શન કરી શકો છો મિત્રો. ગણપતિ બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. સીતારામભાઈ. તો આ હતા રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી અને ગણેશજી. ફરી પાછા છે મિત્રો, આપણે નીચે જઈએ અને બાપાના દર્શન કરાવશું. જોઈ શકો, ફુગ્ગા પણ સુંદર મજા લાગી રહ્યા છે. અહીંથી કોતરણી કામ પણ જોઈ શકો બાપાનું. વિનયભાઈ ત્રિવેદી બાપા સીતારામભાઈ, દર્શન કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તમારો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો કે તમે ટાઈમ કાઢીને આપણી સાથે જોડાવશો. તો બધા જ સાથે એક સાથે જોડાવ તો મજા આવે અમને પણ દર્શન કરાવવાની. કષ્ટભંજન દેવ હનુમાનજી બાપા સીતારામ. ચાલો મૂર્તિ મંદિરના ફરીથી દર્શન કરાવીએ. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું, મૂર્તિ મંદિરના.
બીજું કે જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દઉં, ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. કાલે સવારે 9 વાગે લાઈવ દર્શન કરાવશું મિત્રો. તમારા કામ કરો સુપરહિટ. Thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. મૂર્તિ મંદિરના પણ દર્શન. આ છે મૂર્તિ મંદિર. તો મૂર્તિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન મૂર્તિ મંદિરના. ચાલો નજીકથી દર્શન કરાવીએ. જય હો બાવલિયાની. મુકેશભાઈ, બાબાસીતારામભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. ફરી પાછા કાલે સવારે 9 વાગે બાપાના લાઈવ દર્શન કરાવશું સવારે. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. રાધે રાધે, જય શ્રી રામ, રાધે bapasitaram.